આગળ વાત કરવી છે પાણીની, પણ પાણીના પોકારની નહીં. એક તરફ ધોમધકાડ ગરમી છે અને બીજી તરફ પાણીની અછત જોવા મળી રહી છે સમગ્ર રાજ્યમાં, ત્યારે ખંભાતના કલમસરમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. લાલ કલરનું કેમિકલ યુક્ત પાણી નીકળતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. કલમસર વત્રાના સરપંચની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં ફરિયાદ કરવામાં આવી છે. કેમિકલ ઓકતી કંપની સામે કાર્યવાહી કરવા માટે સરપંચની માંગ છે, જ્યારે અધિકારીઓએ સ્થળ તપાસ કરી અને પાણીના સેમ્પલ લઈ લીધા છે. ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે પાણી કેટલું લાલ રંગનું છે, જે કેટલું કેમિકલયુક્ત છે.
જણાવશો કે કેટલા વર્ષથી કંપની છે અને અત્યારે હાલ કેમિકલના લીધે શું શું તકલીફો થઈ રહી છે?
છેલ્લા 22-23 વર્ષથી આ કંપની જય કેમિકલ ચાલી રહી છે. આ કંપનીના લીધે પહેલાં અત્યારથી ચામડીના રોગો, કેન્સર, ટીબી, હાડકા, ફેફસાના આ બધા રોગો થઈ રહ્યા છે. પણ હવે ધીરે ધીરે અમારા આજુબાજુના વિસ્તારમાં બોર જે આવેલા છે તેમાં પણ કેમિકલયુક્ત લાલ પાણી જોવા મળી રહ્યું છે. અમે આ કંપની વિરુદ્ધમાં કાયદેસરનો પોલીસ કેસ કરવા અમે તૈયાર છે.
કેમિકલયુક્ત પાણીથી ચામડીના રોગો થાય છે, કેન્સર થાય છે અને પાછળ જે ડેમય આવેલો છે, ડેમ માટે અમે ખેતીવાડીમાં રજૂઆતો કરી છે, છતાં એ લોકોએ કોઈ ફરિયાદ ફરિયાદ કરતા નથી કંપની સામે.
અમારે લગભગ 10 વર્ષથી બોર હતો અને એની અંદર અત્યારે લાલ પાણી, કેમિકલ ઝેરી પાણી આવી રહ્યું છે. એને કોઈ જમીનનો કોઈ ઉપયોગમાં નથી, પીવાના ઉપયોગમાં નથી. ખેતી તો હવે થાય જ નહીં. ખેતી તો અમે કરીએ જ તમને, ખેતી થાય જ નહીં. પાણી લાલ આવે છે, ઝેરી પાણી આવે છે, તો ઉપયોગમાં થાય એવું નથી.
કેમેરા પર્સન સલમાન પઠાણ સાથે મનીષ સરકાર, SandeshNews, ખંભાત.